જય માતાજી મિત્રો, આપણે જવાનું છે આજે ઉના. ફાઇનલી મિત્રો, આપણે ઉના પોગી ગયા. હવે આપણી પલટન આવી ગઈ ને હવે આપણે જવાનું છે ડિસ્કો કરવા. પહેલાં આપણે કરી લે ગણપતિ બાપાના દર્શન. ગણપતિ બાપાના દર્શન કરીને આપણે કરી નાખ્યું ગુજુ પગલીનું સ્વાગત. આ બધા ડિસ્કો કરતા હતા તો અમારાથી નો રહેવાનું, પછી અમે પણ ઉતરી ગયા મેદાનમાં.
તું મારું દર્પણ છે, આ જીવડો કાઢી નાખું જાન
પછી આવી ગઈ મમતા સોની. પછી મમતા સોની વે ઘાયલ દિલોવાળા માટે એક બોલી નાખી શાયરી.
તમારા ચાહક મિત્રો, આ ચાહક મિત્રો નથી, આ બધા ઘાયલ દિલો છે. આવી ભારી વરસાદમાં પણ જે એકલા અહીંયા આવીને ડાન્સ કરતા હોય, એ બિચારાઓનું દિલ તૂટ્યું હોય, એમને દગો મળ્યો હોય, એમની આંખના
પછી જાડા મોટી શાયરી સાંભળીને અમે અમારું કરી દીધું ચાલુ.
વાપણી કરવા જતા ભુવા મારા, પછી દોઢિયાની ધૂણવા જતા ભુવા મારા.
મમતા સોનીની હજી એક શાયરી સાંભળી લઈએ.
કે નામ हो जाए, वरना नाम ऐसा करो कि नाम लेते ही काम हो जाए।
મમતા સોનીની શાયરી સાંભળીને અમે બધા ગયા પછી પદ્મા સાંભળવા.
ખેલવા પ્રીતુના ખેલ, પણ માંગડા, એ માંગડા ખેલે રણ મેદાનમાં.
પછી અમારાથી પદ્મા સહન ન થઈ, પછી અમને મમતાને સેડાવી ડીજે ઉપર. પછી અમે ડિસ્કો કરી કરીને થાકી ગયા હતા, પછી અમે નીકળી ગયા ઘર બાજુ. વિડીયો ગમે હોય તો ફોલો કરતા જજો. મળીએ આગલા વિડીયોમાં. Bye bye.